એક સમયની વાત છે. એક નાનકડા ગામમાં વીર નામનો એક છોકરો રહેતો હતો. વીર માત્ર 12 વર્ષનો હતો, પણ તેનામાં સાહસ અને તીવ્ર બુદ્ધિ ભરેલી હતી. તેનું ગામ એક ગાઢ જંગલની ધાર પર હતું અને આ જંગલમાં બે ભયંકર રાક્ષસો રહેતા હતા. એકનું નામ બળિયો હતું, જે પર્વત જેવો મજબૂત હતો, અને બીજાનું નામ ભૂખિયો હતું, જેને કાયમ ભૂખ લાગતી. આ બંને રાક્ષસો ઘણીવાર ગામમાં આવીને લોકોને હેરાન કરતા અને પાક ચોરી જતા. ગામના લોકો ડરી ગયેલા હતા, પણ તેમને મદદ કોણ કરે તે સમજાતું નહોતું. એક દિવસ રાત્રે, જ્યારે બંને રાક્ષસો ગામના પ્રવેશદ્વાર પાસે ગર્જના કરી રહ્યા હતા, ત્યારે વીરે નક્કી કર્યું કે હવે સમય આવી ગયો છે કે તે કંઈક કરે. તેણે તેના ઘરના ખૂણામાં પડેલી એક મોટી ખાલી તાંબાની તપેલી અને એક લાકડી લીધી. વીર ધીમેથી જંગલ તરફ ગયો, જ્યાં બળિયો રાક્ષસ બેઠો હતો. બળિયો ખૂબ જ ઘમંડી હતો અને માનતો હતો કે તેને કોઈ હરાવી શકે નહીં. વીર તેની નજીક પહોંચ્યો અને તાંબાની તપેલીને જોર જોરથી લાકડી વડે વગાડવા લાગ્યો. ધ્વનિ એટલો મોટો અને કર્કશ હતો કે બળિયો ડરી ગયો અને ચમકી ગયો. વીરે તેની પીઠ જંગલ તરફ રાખીને જોરથી બૂમ પાડી.
અરે ઓ, મારા સાથી નગારા વગાડનાર, શાંત થાઓ. આ નાનો રાક્ષસ તો મારા એક ઘૂંટમાં સમાઈ જશે. તેને મૂંઝવવામાં સમય બગાડો નહીં.
બળિયાએ જ્યારે આ સાંભળ્યું ત્યારે તે ધ્રુજી ગયો. તેણે વિચાર્યું કે આ છોકરો કોઈ સામાન્ય માણસ નથી, પણ કોઈ મહાન યોદ્ધા છે, જેણે તેની સાથે એક આખી સેના છુપાવી રાખી છે અને તે પોતે પણ રાક્ષસોને ખાઈ જવાની શક્તિ ધરાવે છે. ડરના માર્યા બળિયો રાક્ષસ પાછળ જોયા વિના ઊંડા જંગલમાં દોડી ગયો અને ફરી ક્યારેય પાછો ફર્યો નહીં. હવે માત્ર ભૂખિયો રાક્ષસ બાકી હતો, જે ક્રોધિત હતો, કારણ કે તેનો સાથી ભાગી ગયો હતો. તે વીરની સામે આવીને ઊભો રહ્યો અને ભયંકર અવાજે ગર્જના કરી.
તું કોણ છે? તે બળિયાને બગાડ્યો, હવે હું તને ખાઈ જઈશ.
વીર ડર્યો નહીં. તેણે હસતા હસતા કહ્યું,
<laughs> ખાઈ જઈશ? તારામાં એટલી શક્તિ નથી. હું તો દુનિયાનો સૌથી મજબૂત ખાઉધરો છું. મેં હમણાં જ થોડા પહાડો નાસ્તો કરીને આવ્યો છું. જો તું ખરેખર મજબૂત હોય તો મારી સાથે આ સ્પર્ધા કર.
ભૂખિયો રાક્ષસ ખાવાની વાત સાંભળીને લલચાઈ ગયો.
કઈ સ્પર્ધા?
આપણે બંને સાથે પથ્થરો ખાઈશું. જે સૌથી વધુ પથ્થરો ખાય તે મજબૂત.
<laughs> પથ્થરો? એ તો સહેલું છે.
વીર તેના ખિસ્સામાંથી એક નાનો પથ્થર અને સાથે જ એક સમાન આકારનો કડક લાડુ, જે તેણે ઘરેથી લીધો હતો, બહાર કાઢ્યો. રાક્ષસ પણ જમીન પરથી બે મોટા પથ્થરો ઉપાડી લાવ્યો. પ્રથમ વારામાં ભૂખીયો રાક્ષસ તેના પથ્થરને દાંતથી ચાવવા ગયો, પણ તેના દાંત તૂટી ગયા અને તે દર્દથી રડવા લાગ્યો. પછી વીરનો વારો આવ્યો. તેને પથ્થરને તેના મોંમાં નાખવાના બદલે કડક લાડુ તેના મોંમાં નાખ્યો અને એવો દેખાવ કર્યો કે જાણે તે પથ્થર ચાવી રહ્યો છે અને મસ્ત રીતે તેને ખાઈ ગયો. પછી તેણે કહ્યું,
જોયું, તે કેટલું સહેલું છે?
ભૂખીયો રાક્ષસ ગભરાઈ ગયો. તેને લાગ્યું કે આ છોકરો તો ખરેખર ચમત્કારિક શક્તિ ધરાવે છે અને પથ્થરોને પણ ખાઈ શકે છે. ડરના માર્યા અને ભૂખને કારણે તેની શક્તિ ક્ષીણ થતી લાગી. તે પણ બળિયાની જેમ ત્યાંથી ભાગી ગયો અને ક્યારેય પાછો ફર્યો નહીં. ત્યારબાદ વીર પોતાના ગામમાં ગયો. ગામ લોકોએ તેનું સ્વાગત કર્યું અને ઇનામ આપ્યું.